જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Ertiga જોઈ રહ્યા છો, 2019ના મોડલની ગાડી તમને જોવા મળશે. આ ગાડી વેચવાની છે, તો ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય તો તમે વિડીયો પૂરો જોજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. VDI smart hybrid diesel ગાડી તમને જોવા મળશે, VDI version છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વોટ્સએપમાં વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી છે. maruti Ertiga 2019ને છઠ્ઠા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળશે. Version VDI version, smart hybrid version છે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને જોવા મળશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. પાર્સિંગ GJ 16નું પાર્સિંગ છે. કંપની કલરની અંદર તમે ગાડી જોઈ રહ્યા છો, વ્હાઇટ કલરની અંદર તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે. કોઈ તમને ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. સાચવેલી ગાડી છે, નોન એક્સિડેન્ટ ગાડી છે, ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલું નથી, સાચવેલી ગાડી છે. વીમો પણ ચાલુ છે તેવું આ ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી 68,000 કિલોમીટર ચાલેલી છે તેવું આ ગાડીના માલિક જણાવે છે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. સીતારામ મોટર સુરત, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની અંદાજિત કિંમત 9,75,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ, તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કોન્ટેક નંબર મળી રહેશે. આ ભાઈનો નંબર 9712704212, તે આ ગાડીના માલિકનો નંબર છે, Ertigaના માલિકનો. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ, તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. વન ઓનર ગાડી છે. આ ગાડીની તમને બે ચાવી જોવા મળશે, તેમજ બધા જ ટાયર નવા નાખેલા છે, ન્યૂ બ્રાન્ડ ટાયર છે. અત્યાર સુધીમાં આ ગાડી 68,000 કિલોમીટર ચાલેલી છે, ચાચવેલી ગાડી છે. કિંમત 9,75,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જ જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું.